નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમરેલીના કુંડલા રોડ ઉપર આવેલા બહારપરા વિસ્તારમાં એક નિરાધાર પરિવારની દુઃખભરી કહાની આવી સામે. અમરેલીના કંડલા રોડ ઉપર આવેલા બહારપરા વિસ્તારમાં એક નિરાધાર પરિવારની દુઃખભરી કહાની આવી સામે. અમરેલીના સાવરકુંડલા રોડ ઉપર આવેલા બહારપરા વિસ્તારમાં રહેતા એક નિરાધાર પરિવાર મંજુબેન રાજુભાઈ તરબડાનું મકાન એક જર્જરિત હાલતમાં હોય, તેમની મદદે કોઈ આવે. એમને ઘરમાં કોઈ કમાવાવાળું ન હોય, તેમનું મકાન જર્જરિત હાલતમાં પડી જાય એવી પરિસ્થિતિમાં હોય. મંજુબેનના પતિ રાજુભાઈનું સત્તર વર્ષ પહેલાં અવસાન થયું છે. મંજુબેન પોતે છૂટક મજૂરી કામ કરી તેમની દીકરીઓનું ભરણ પોષણ કરે છે, તો તેમને એક મકાનની જરૂર છે. કોઈ તેમને મકાન બનાવી આપે એવું તેમનું માનવું છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
આ બેનની વાત સાચી છે, એમને કોઈ કમાવાળું છે નહીં, તો થોડીક મદદ કરો અ, દાતા થઈને તો સારી વાત છે. એમને કોઈ છે જ નહીં કમાવા વાળું અને એ પોતાનું ગુજરાન પોતે દા- દાડી મજૂરી કરીને કરે છે અને કોઈક દિવસ મળે ન મળે, તો એમની મદદ કરવા વિનંતી. જો આ બધાયને પૂછી જો, બધાય અ, એમને બા- અમે બધા પાડોશી જ છીએ.